જય સોમનાથ.
વેરાવળમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર ગાથા નાટ્ય ભવ્ય કાર્યક્રમના આયોજનમાં આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી દિલીપભાઈ બારડ દ્વારા વેરાવળ સિટી પીઆઈનું સન્માન સત્કાર કરવામાં આવી રહ્યો છે. તેમજ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુવાડા દ્વારા ગીર સોમનાથ જિલ્લા મહામંત્રી દિલીપભાઈ બારડનું સ્વાગત સત્કાર કરવામાં આવી રહ્યું છે. તેમજ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા આહિર સમાજના અગ્રણી ભગવાનભાઈ સોલંકીનું સ્ટેજ પરથી સ્વાગત સત્કાર કરવામાં આવી રહ્યું છે. તેમજ શ્રી સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા વેરાવળ એસટી ડેપોના અધિકારી કર્મચારીઓનું પણ સ્વાગત સત્કાર કરવામાં.
ગીર સોમનાથ પોસ્ટમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આજનો કાર્યક્રમ જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર બાબતે આયોજન રાખવામાં આવ્યું છે. ગુજરાત માછીમાર મહામંડળ સેલના પ્રમુખ કિશોરભાઈ અને સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અને અત્યારે મારી સાથે ઉપસ્થિત છે ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી દિલીપભાઈ બારડ અને બીજા પણ સાથી મિત્રો છે જોડાયેલા. તો આપણે દિલીપભાઈ સાથે વાતચીત કરશું, આ કાર્યક્રમ બાબતે શું માહિતી આપશે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે the Gir Somnath પોસ્ટમાં.
Thank you, thank you. આજના કાર્યક્રમમાં સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તેમજ હીરાબેન સતીકુંવર ટ્રસ્ટ અને મીનાબેન જાદવ દ્વારા આજનું જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, આપણા અખંડ ભારતના શિલ્પી અને જે લોખંડી પુરુષની જે વ્યાખ્યામાં આપણે ગણી શકીએ, લોખંડી પુરુષ તરીકે જેમને નામના મેળવી છે એવા સરદાર આપણા વલ્લભભાઈ પટેલ સાહેબ, જેમણે આપણા સમગ્ર ભારતના તમામ રજવાડાઓને એકત્રિત કરી ભારત દેશનું નિર્માણમાં સૌથી મજબૂત પોતાનો પાયો નાખ્યો છે અને પોતાએ જે શ્રમ કરી અને તમામ રજવાડાઓને સમજાવી બુજાવીને દરેક રીતે સક્ષમતાથી આ આપણા દેશનું નિર્માણ, જ્યારે 1947માં આપણે આઝાદી મળી ત્યારે પણ બહુ મોટી એક ચુનૌતીઓ હતી, આપણે એ પાર પાડી અને આપણા દેશનું જે એકત્રીકરણ, જે ગઠન કર્યું છે, એવા સરદાર સાહેબની જે જીવન ગાથા આજે આપણે આ નાટક દ્વારા જોઈ રહ્યા છીએ. આ નાટક દ્વારા યુવાનોને જે એક પ્રેરણા મળશે કે લોખંડી પુરુષ સરદાર સાહેબની સહન શક્તિ, તેમની દીર્ઘદ્રષ્ટિ, તેમની શક્તિ જે દેશને એકત્રિત કરવા માટે જે એમણે પોતાનું સમગ્ર જીવન એમના વ્યતીત કરી અને સમગ્ર જીવનનો શ્રમ આમાં નાખી અને આ કામ કર્યું છે. એમની જીવન ગાથા અત્યારે આપણે માણી રહ્યા છીએ, ખૂબ જ પ્રેરણાદાયી રહેશે. વેરાવળ શહેરના ખૂબ જ દરેક જ્ઞાતિના આગેવાનો લોકો ઉપસ્થિત છે. બધા આજે નાટક દ્વારા આ વસ્તુ આપણે જોઈ રહ્યા છે અને આમાંથી ઘણી પ્રેરણા મળશે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. દિલીપભાઈ બારડે મહત્વપૂર્ણ સમય આપ્યો છે. જોડાતા રહો the Gir Somnath post સાથે. બીજા પણ મહાનુભાવો સાથે આપણે વાતચીત.